નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું બારિન્દ્ર કુમાર ઘોષ વિશે. વર્ષ અઢારસો એંસીમાં આજના દિવસે બારિન્દ્ર કુમાર ઘોષનો જન્મ લંડનમાં થયો હતો. ઘોષ ભારતના પ્રસિદ્ધ સ્વતંત્રતા સેનાની અને પત્રકાર હતા. તે આધ્યાત્મકવાદી અરવિંદ ઘોષના નાના ભાઈ હતા. બંગાળમાં ક્રાંતિકારી વિચારધારા ફેલાવવાનો શ્રેય બારિન્દ્ર કુમાર અને સ્વામી વિવેકાનંદના નાના ભાઈ ભૂપેન્દ્રનાથ દત્તને જાય છે. બારિન્દ્ર કુમાર ઘોષ અને ભૂપેન્દ્રનાથ દત્તના સહયોગથી કલકત્તામાં અનુશીલન સમિતિનું ગઠન કરવામાં આવ્યું, જે એક ક્રાંતિકારી સંસ્થા હતી. ત્યારબાદ જાણીશું એક દિવસીય ક્રિકેટ મેચ વિશે. વર્ષ ઓગણીસો એકોતેરમાં આજના દિવસે ક્રિકેટ ઇતિહાસમાં પ્રથમ આંતરરાષ્ટ્રીય એક દિવસીય ક્રિકેટ મેચ રમાઈ હતી. આ મેચ ઇંગ્લેન્ડ અને ઓસ્ટ્રેલિયા વચ્ચે રમાઈ હતી. ઓસ્ટ્રેલિયા અને ઇંગ્લેન્ડ વચ્ચે મેલબોર્ન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ત્રીજી ટેસ્ટના પ્રથમ ત્રણ દિવસ ધોવાઈ ગયા ત્યારે અધિકારીઓએ ટેસ્ટ મેચના બદલે એક દિવસીય રમત રમી, જેમાં દરેક બાજુ આઠ બોલરની ચાલીસ ઓવરની મેચ રમાડવાનો નિર્ણય કર્યો. ઓસ્ટ્રેલિયાએ પાંચ વિકેટે મેચ જીતી લીધી હતી. ઓડીઆઈ સફેદ રંગના કીટમાં લાલ રંગના બોલ સાથે રમાતી હતી. વર્તમાનમાં એક દિવસીય મુકાબલો પચાસ પચાસ ઓવરનો, પરંતુ શરૂઆતમાં એક દિવસીય મેચનો મુકાબલો સાહીઠ સાહીઠ ઓવરનો હતો. ત્યારબાદ જાણીશું રાષ્ટ્રીય પક્ષી દિવસ વિશે. દર વર્ષે પાંચ જાન્યુઆરીને રાષ્ટ્રીય પક્ષી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. બોર્ન ફ્રી યુએસએ અને એવિયન વેલફેરના ગઠબંધને વર્ષ બે હજાર બેમાં રાષ્ટ્રીય પક્ષી દિવસ ઉજવવાની શરૂઆત કરી હતી. આ દિવસ ઉજવવાનો મુખ્ય ઉદ્દેશ પક્ષીઓના સંરક્ષણ અને અસ્તિત્વ માટે મહત્વપૂર્ણ મુદ્દા પર ધ્યાન કેન્દ્રિત કરવાનો છે. જય હિન્દ, જય ભારત.